નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate Live Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. Vadodara ચોકારી ગામના વૃદ્ધનું માથું કાપીને લઈ ગયેલ હત્યારાઓને શોધવા 200 પોલીસ જવાનો કામે લાગ્યા. જિલ્લાના પાદરા તાલુકાના ચોકારી ગામની સીમમાં એક ઓડીમાં ખેતીકામ કરી જીવન પસાર કરી રહેલા 75 વર્ષના વૃદ્ધ કુબેરભાઈ જબુભાઈ ગોહિલની નિર્મમ રીતે હત્યા કરવામાં આવતા સનસનાટી મચી ગઈ હતી. કાળપણ કંપી ઉઠે તેવી આ ઘટનામાં માથું કાપીને લઈ ગયેલા હત્યારાઓને શોધવા માટે જિલ્લા પોલીસ તંત્રના અધિકારીઓ સહિત 100 જેટલા પોલીસ જવાનો અને 100 જેટલા જીઆરડી જવાનો મળી 200 જેટલા પોલીસ જવાનોએ વહેલી સવારથી શોધખોળ હાથ ધરી છે. અલબત્ત પોલીસે શંકાસ્પદ વ્યક્તિઓની ઘનિષ્ઠ પૂછપરછ શરૂ કરી છે. જોકે કાળજું કંપાવતી આ ઘટનાના કોઈ સગડ પોલીસને મળ્યા નથી. ચોકારી ગામની સીમા રહેતા 75 વર્ષના વૃદ્ધનું માથું કાપીને લઈ જવાની બનેલી ઘટનાએ વડુ પંથકમાં હાહાકાર મચાવી મૂક્યો છે અને કાળપણ કંપી ઉઠે તેવી, હચમચાવી નાખે તેવી આ ઘટનાનો ભેદ ઉકેલવા માટે જિલ્લા પોલીસ વડા રોહન આનંદ અને ડીવાયએસપી બીએચ ચાવડાના માર્ગદર્શન હેઠળ વડુ પોલીસ મથકના in-charge PI HP Chauhan, LCB PI Krunal Patel, SOG અને તેમની ટીમોના 100 જેટલા પોલીસ જવાનો અને જીઆરડીના 100 જવાનો મળી 200 ઉપરાંત જવાનો આસપાસના 3 કિલોમીટર સુધીના ખેતરો ખૂંદી નાખ્યા છે, પરંતુ હજુ સુધી પોલીસને કોઈ કડી મળી નથી. વૃદ્ધનું માથું કાપીને લઈ ગયેલા હત્યારાઓને ઝડપી પાડવા માટે જિલ્લા પોલીસ વિભાગના ડોગ સ્કોડની ટીમ કામે લાગી છે. ડોગ સ્કોડની ટીમ દ્વારા પણ ઘટના સ્થળેથી 2 કિલોમીટર સુધીના વિસ્તારમાં શોધખોળ કરી ચૂકી છે, પરંતુ હત્યારા કઈ દિશા તરફ વૃદ્ધનું માથું લઈને ભાગ્યા છે તે દિશા પણ નક્કી થઈ નથી. એસપી રોહન આનંદ અને ડીવાયએસપી બીએચ ચાવડાના માર્ગદર્શન હેઠળ તપાસ કરી રહેલા જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ કૃણાલ પટેલે જણાવ્યું કે વૃદ્ધ કુબેરભાઈ ગોહિલના હત્યારાઓએ માથા સાથે પકડવા જિલ્લા પોલીસ માટે પડકારરૂપ છે અને વિવિધ દિશામાં વિવિધ એંગલો ઉપર તપાસ કરવામાં આવી રહી છે. ગણતરીના કલાકોમાં માથા સાથે ફરાર થયેલ હત્યારાઓને શોધી કાઢીશું.